નમસ્તે, Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એક સુવિચાર, એક અર્થ-વિસ્તાર, જેની તમને જીવનમાં ઘણી બધી સારી રીતે એનું મહત્ત્વ સમજાશે. તો વીડિયો પૂરેપૂરો જોજો. સુવિચારનું નામ છે, અર્થ-વિસ્તારનું નામ છે. શું છે પંક્તિ? કે ધીરે ધીરે મના, ધીરે ધીરે મના, ધીરે સબ કુછ હોય, માલી સીંચે સો ઘડા, ઋતુ આયે ફલ હોય. શું કહે છે પંક્તિમાં? કે ધીરે ધીરે મના, ધીરે ધીરે મના, ધીરે સબ કુછ હોય, માલી સીંચે સો ઘડા, ઋતુ આયે ફલ હોય. તો મિત્રો, આ કાવ્ય પંક્તિમાં કવિ સમજાવવા માગે છે. શું છે મિત્રો? કે આમાં સમય સમયની વાત છે. એ આધારે કહેવામાં આવ્યું છે કે બધા જ કાર્ય ધીરે ધીરે અને સમય આવે જ થાય છે. માળી જે હોય મિત્રો, એ માળી ફૂલના છોડને દરરોજ પાણી પાય, માળી ફૂલના છોડને દરરોજ પાણી પાય, દરરોજ 100 ઘડા પાણી પાય, તો પણ ફૂલ તો ત્યારે જ આવે, એની ઋતુ આવે ત્યારે જ આવે છે. એટલે બધું કામ ધીરે ધીરે અને જ્યારે એનો સમય અથવા ટાણું આવે ત્યારે જ થાય છે. કોઈ કામ એક દિવસમાં કે બે દિવસમાં કે ઉતાવળ કરવાથી થતું નથી. કોઈ પણ કાર્ય ધીરે ધીરે અને સમય કે વખતે જ આવે, એના ખરા ટાણે જ પરિપૂર્ણ થાય છે. એટલે ટાણે થાય એ નાણે ના થાય, ટાણે થાય એ નાણે ના થાય, એટલે કે જે કામ હોય સમયથી થાય એ પૈસાથી ક્યારે ન થાય. એવા જ દ્રષ્ટાંત દ્વારા પણ સમજી શકાય છે. અને ફૂલના છોડને ગમે એટલું પાણી પાવ તો પણ એમાં ફૂલ તો એની ઋતુ આવે ત્યારે જ થાય છે. અને આપણે કોઈ પણ કાર્યમાં સફળ થવું હોય તો ધીરજ રાખવી પડે અને ધીરે ધીરે આગળ વધવું પડે. બાકી ઉતાવળ કરવાથી કે ઝડપથી કે ઉતાવળથી કોઈ કાર્ય પાર પડતું નથી. માટે જ કહેવત છે ને કે ધીરજના ફળ મીઠા. બધું કાર્ય ધીરે ધીરે થાય છે અને સફળતા મળે છે. ઉતાવળ કરવાથી કાર્ય પરિપૂર્ણ થતું નથી. કોઈ પણ પ્રકારની મુશ્કેલી કે કોઈ પ્રશ્નનો ઉકેલ કે નિરાકરણ ધીરજ રાખવાથી અને યોગ્ય સમયની રાહ જોવાથી જ આવે છે. એટલે જ કહેવાયું છે કે, શું કહેવાયું છે કે ઉતાવળે આંબા ન પાકે, એ તો એના ખરા ટાણે જ કે ઋતુ આવે જ થાય છે. ઓબામાં મોર આવે ત્યારે જ કેરી આવે. આથી ધીરજના ફળ મીઠા. એટલે આ દ્રષ્ટાંત દ્વારા એ સમજી શકાય છે કે ફૂલના છોડમાં ફૂલના છોડમાં ગમે તેટલું પાણી પાવો તો પણ એનાથી કાંઈ ફરક પડતો નથી. એ તો છોડમાં એની ઋતુ આવે ત્યારે જ ફૂલ આવે છે. માટે જ ઉપરોક્ત પંક્તિમાં કહેવાયું છે કે ધીરે ધીરે રે મના ધીરે સબ કુછ હોય, માલી સીંચે સો ઘડા, ઋતુ આયે ફલ હોય. આ પંક્તિ જે એ પ્રમાણે જ કહેવાય છે. બીજી પંક્તિ જોઈએ એના જેવી, તો કે રાત ગવાઈ સો કર, રાત ગવાઈ સોય કર, દિવસ ગવાયો ખાય, હીરા જન્મ અમોલ થા, કોડી બદલે જાય. સાત ગવાઈ સોય કર, દિવસ ગવાયો ખાય, હીરા જન્મ અમોલ થા, કવડી બદલે જાય. તો એનો મતલબ શું થાય મિત્રો? કે એક ગુજરાતી તરીકે આપણું પ્રાચીન ભજન જેસલ કરી લે વિચાર સપના જેવો છે સંસારનું સ્મરણ થયા વિના રહેતું નથી, રહે જ નહીં. આપેલ પંક્તિ અને ભજન, આ ભજન પરસ્પર એક જ વાતને દ્રઢ કરે છે કે આ મનુષ્ય જીવનને ખોટી બાબતોમાં વેડફી નખાય નહીં. રાત ગવાઈ, રાત ગવાઈ એટલે કે રાત ખોઈ દીધી અને બિન ઉપજાઉ અનુત્પાદક કાર્યોમાં અને દિવસ ખોયો સ્વાદના ચટકાની બાબતોમાં, એવી વિવિધ જાતના ભોજનના વ્યંજનમાં તેમજ રાત સુવામાં પસાર કરી જન્મારો આમ જ વેડફી દેવાની વાત પર કવિ કટાક્ષ કરે છે. અને હીરા જ સમાન, અને જે હીરો છે એ હીરા સમાન અનમોલ આ જન્મ કોડીના ભાવે વેડફવું ના જોઈએ. આ અમૂલ્ય માનવદેહ જ્યારે આપણને પ્રાપ્ત થયો છે ત્યારે આપણું લક્ષ્ય સારા કર્મ કરવાનો, કોઈને મદદ થવાનો, સામાજિક કાર્યો કરવાનો, દીન દુખિયાને મદદરૂપ થવાનો હોવો જોઈએ. આથી જ અહીં કવિએ કહ્યું છે કે રાત ગવાઈ સોય કર, દિવસ ગવાયો ખાય, હીરા જન્મ અમોલ થા, કવડી બદલે જાય. તો આ પ્રમાણે મિત્રો જે આ બંને પંક્તિઓ છે એ અર્થ વિસ્તાર તરીકે મેં ખૂબ જ ઉપયોગી થઈ પડે એવી લાગે છે. તો જો તમને વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો પૂરેપૂરો જોવા બદલ તમારા દરેકે દરેક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત.